રૂપિયા એક પોઈન્ટ સિત્તેર કરોડની જમીન પચાવી પાડવાના ગુનામાં પોલીસ બે ઇસમોને શોધી રહી છે. પિતા અને પુત્રને ગોત્રી પોલીસ શોધી રહી છે. ગોત્રી પોલીસ દીપા અને મિતેશ ચોકસી નામના જે બે વ્યક્તિઓ છે તેઓની ધરપકડ કરવા માટે એના ચક્રો ગતિમાન કર્યા છે. બાંધકામ માટે આપેલા પાવર ઓફ એટર્નીના આધારે મિલકત વેચી છેતરપિંડીના ગુનામાં પિતા પુત્રની ધરપકડ બાદ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. આરસી દત્ત રોડ પર આવેલી મિલકત પરના નવું બાંધકામ માટે આપેલા પાવર ઓફ એટર્નીના આધારે મિલકત વેચી નાખવાના બનાવમાં સંડોવાયેલા પિતા પુત્રની પોલીસે ધરપકડ કરી છે. બંને આરોપીઓને કોર્ટમાં રજૂ પણ કરવામાં આવ્યા છે. મેજિસ્ટ્રેટે બંને આરોપીઓને જેલમાં મોકલી આપવાનો આદેશ પણ કર્યો છે. બનાવમાં સંડોવાયેલા અન્ય બે આરોપીને શોધવાના પોલીસે ચક્રોમાન ચક્રો ગતિમાન કર્યા છે.